Mahisagar જીલ્લામાં અવિરત વરસાદ વરસ્યો છે. ખાનપુરનું બાકોર ગામ બેટમાં ફેરવાયું. ગામના તળાવનું પાણી ગામમાં ફરી વળ્યું. તળાવ ઓવરફ્લો થતા પાણી ગામમાં ઘૂસી ગયા. મહીસાગરના આ દ્રશ્યો અમે બતાવી રહ્યા છે. બાકોર ગામની અંદર પાણી ઘૂસી ગયા છે. તળાવ જે છે, તળાવનું પાણી ગામમાં ફરી વળ્યું છે. બાકોરના આ દ્રશ્યો, ખાનપુરનું બાકોર ગામ બેટમાં ફેરવાઈ ગયું. કૌશિક જોશી અમારી સાથે વધુ વિગતો સાથે જોડાયેલા છે. કૌશિક, મહીસાગરમાં વરસાદનો માર ખૂબ જ વધારે પ્રમાણમાં પડ્યો છે, કેવી પરિસ્થિતિ છે અત્યારે?
જી, ચોક્કસથી મહીસાગર જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે બાલાસિનોરમાં દસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જ્યારે અન્ય પાંચ તાલુકાઓમાં પાંચ ઇંચ કરતા જે વધારે વરસાદ ખાબક્યો છે. તેના કારણે ખાસ તાલુકામાં આવેલા મોટાભાગના જળાશયો પાણીથી છલકાયા છે. તાલુકાનું તેનું જે તલાવ છે તે ઓવરફ્લો થયું છે અને આ ઓવરફ્લો થતા જ જે ગામના તળાવનું પાણી છે તે ગામમાં ઘૂસ્યું છે, જેના કારણે મુખ્ય માર્ગ છે તે હાલ બંધ કરવામાં આવ્યો છે. કહી શકાય કે પાણીની નિકાલ ન હોવાના કારણે આ પાણી રોડ ઉપર છે તેમજ ગામની અંદર ઘૂસ્યા છે. તંત્ર દ્વારા હાલ ત્યાં પહોંચી અને પાણી નિકાલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કિન્નરી.
જી, ધન્યવાદ કૌશિક આ માહિતી માટે.